નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મોરારી બાપુ યુએન હેડક્વાર્ટરમાં રામકથા કરશે. અમેરિકાના ન્યુયોર્કમાં આવેલા યુનાઇટેડ નેશનલના હેડક્વાર્ટરમાં સુપ્રસિદ્ધ કલાકાર મોરારી બાપુની રામકથા શરૂ થઈ રહી છે. યુએન હેડક્વાર્ટરમાં કથા કરનારાઓમાં તે દુનિયાના પહેલા સંત હશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોરારી બાપુની આ 940મી કથા હશે, જે 27 જુલાઈથી 4 ઓગસ્ટ સુધી ચાલશે. એઆઈની મદદથી બાપુના આ અવાજમાં અંગ્રેજીમાં કથાનું ટ્રાન્સલેશન કરશે. યુએનમાં સત્ય, પ્રેમ અને કરુણાનો નાદ ગુંજશે. જી હા મિત્રો, આ અંગે મોરારી બાપુએ જણાવ્યું કે યુએન હેડક્વાર્ટરમાં રામકથાનું આયોજન એક સપનું સાકાર થવા સમાન છે, જ્યાં એક દિવ્ય કૃપા અને વૈશ્વિક સદભાવનાની દિશામાં એક પગલું છે. આપણે સૌ કોઈએ વિશ્વમાં શાંતિ, પ્રેમ અને સદભાવના માટે એકજૂટ થઈને કામ કરવાની આવશ્યકતા છે. જી હા મિત્રો, આ રામકથાના માધ્યમથી અમે પરમ શાંતિ અને વિશ્વના કલ્યાણ માટે પ્રાર્થના કરીશું. રામચરિત્ર માનસ વૈશ્વિક એકતાનો સંદેશ આપે છે.